ઇસ્લામ ધર્મમાં ઈદ એ આનંદ અને ઉલ્લાસનો તહેવાર છે, જ્યારે મોહરમ એ હજરત ઇમામ હુસેન અલી ઇસ્લામ અને અન્ય કરબલાના શહીદોની સ્મૃતિમાં શોકનો તહેવાર મનાવવામાં આવે છે. બગસરા શહેરમાં અલગ અલગ કલાત્મક તાજિયાનું જુલુસ નીકળ્યો, ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાય છે. ત્યારે લગભગ ચૌદસો વર્ષ પહેલા ઇસ્લામ ધર્મમાં ઈદ એ આનંદ અને ઉલ્લાસનો તહેવાર છે, જ્યારે મોહરમ એ હજરત ઇમામ હુસેન અને અન્ય કરબલાના શહીદોની સ્મૃતિમાં શોકનો તહેવાર મનાવવામાં આવે છે. આ દિવસે દરેક મુસ્લિમ કરબલાની યાદમાં ઉપવાસ રાખે છે. તેઓ ઠંડુ પીણું, શરબત, દૂધની વાનગી બનાવીને દાનનું કાર્ય કરી પુણ્ય કરે છે. તેમજ હજરત ઇમામ હુસેનની યાદમાં અલગ અલગ કલાત્મક તાજિયા બનાવીને શાના શોકથી જુલુસ કાઢવામાં આવે છે. ત્યારે હાલ અમરેલીના બગસરામાં આશરે ચાલીસ જેટલા તાજિયા બનાવવામાં આવ્યા. ત્યારે મોહરમ પર્વના દિવસે શહેરમાં હાદસમા વિજય ચોક, કુંકાવાવ નાકે, નદીપરા મેઇન બજાર સહિત વિસ્તારોમાં તાજિયાનું જુલુસ કાઢવામાં આવ્યું. તાજિયાને ઠંડા કરવામાં લઈ જવામાં આવ્યા હતા. અશોક મણવર, અમરેલી.
બગસરા શહેરની અંદર તાજિયાનું જુલુસ નીકળેલ, તેમાં બગસરાના તમામ જ્ઞાતિ હિન્દુ મુસ્લિમ ભાઈચારાથી એકતાથી તહેવાર ઉજવવામાં આવે છે. હર સાલની જેમ વર્ષોથી જે પરંપરા હાલે છે, જે બહાર પણ થાય છે, તે મુજબ બગસરાની અંદર જે હિન્દુ મુસ્લિમની એકતા છે એવી બગસરા જેવી ક્યાંય જોવા નહીં મળે. તમામનો સાથ સહકાર આપેલ છે. તેની અંદર પોલીસ સ્ટાફ, એસપી સાહેબ, મ- home guard staff, G E B staff, નગરપાલિકા, તમામે તમામનો મુસ્લિમ સમાજ પ્રમુખ તરીકે હું બધાનો આભાર માનું છું અને હર સાલની જેમ મોહબ્બતથી હિન્દુ મુસ્લિમ એકસાથ કાયમી માટે બગસરા જાળવી રહે તે માટે તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું, નુરાની કમિટી વતી અને હિન્દુ મુસ્લિમ સમાજ વતી.
આજ રોજ બગસરા મુકામે ઇમામ હુસેનની શહીદીની યાદમાં આશરે પંચાવન તાજિયાનું જુલુસ નીકળેલ, જેમાં હિન્દુ મુસ્લિમ તમામ સમાજના આગેવાનોએ પૂરતો સહકાર આપેલ અને ચારે તરફ ખાણીપીણી અને છબીલની વ્યવસ્થા રાખવામાં આવેલ છે અને તમામ ડિપાર્ટમેન્ટના માણસોએ સારો બંદોબસ્ત જાળવવાનો પૂરેપૂરો અમને હિન્દુ સમાજ તરફથી સહકાર મળેલ છે. એ બદલ નુરાની કમિટી વતી રજાકભાઈ પ્રમુખ તમામ તમામ હિન્દુ સમાજનો ખાસ ખાસ આભાર માને છે.